કુંતાજી કે પ્રભુ હું સુખ માંગુ, સુખમાં આખું જગત આવે, પણ એ સુખમાં તમે ના આવો તો એ સુખ શું કામનું? પણ હું દુઃખ માંગુ અને દુઃખમાં તમે દોડતા દોડતા આવો તો મારા માટે દુઃખ સુખથી પણ વિશેષ છે. ભગવાન આગળ માંગવાની જરૂર નથી સાહેબ. ભગવાને કુંતાને કીધું, માં માંગુ શું જોઈએ? કુંતાજી કીધું, પ્રભુ તમે દર્શન થયા, તમે મળ્યા, એનાથી વિશેષ કાંઈ નથી જોઈતું. પણ નહીં, માંગો, હું દેવા માટે આવ્યો છું. બહુ કીધું, બહુ કીધું, ત્યારે કુંતાજીએ શું માંગ્યું ખબર છે? આ કુંતાજી જ માંગી શકે, તમારા મારા કામે નથી સાહેબ. પ્રભુ મને તો કાંઈ નથી જોઈતું, પણ તમને ચાલો દેવું હોય તો એક વસ્તુ આપો કે જેટલા ને જેટલા હું ડગલા પગલા ભરું, જેટલા ને જેટલા હું ડગલા પગલા ભરું, એટલું મારા જીવનમાં દુઃખ પડે, દુઃખ પડે, દુઃખ પડે. અને જ્યાં શબ્દ ભીમ બાજુમાં ઉભો, ભીમ કે મારી માને માંગતા ના આવડે, પડી માંગે, મને કીધું તો લાડવા બાડવા માંગે, પેટ તો ભરાત. એ માં, એ માં આટલું જીવનમાં દુઃખ ઓછું છે કે હજી તમે ભગવાન આગળ દુઃખ માંગો છો? અને ભગવાન મંદ મંદ મુસ્કારા છે. મંદ મંદ મુસ્કાઈ ભગવાન બોલ્યા, ભીમ, એ ભીમ, તારી માએ માંગ્યું છે, બહુ સમજી વિચારીને માંગ્યું છે. કુંતાજી કે પ્રભુ હું સુખ માંગુ, સુખમાં આખું જગત આવે, પણ એ સુખમાં તમે ના આવો તો એ સુખ શું કામનું? પણ હું દુઃખ માંગુ અને દુઃખમાં તમે દોડતા દોડતા આવો તો મારા માટે દુઃખ સુખથી પણ વિશેષ છે. એ દુઃખ મારા માટે સુખથી પણ વિશેષ. અને સાહેબ ભગવાને રક્ષા નથી કરી? ઝેરવાલા લાડુ ખવડાવ્યા, એમાંથી રક્ષા કોણે કરી? ભગવાને કરી. લાખાગ્રમાં પૂર્યા, લાખાગ્રમાં પૂર્યા, અગ્નિ ચાપી, એમાંથી રક્ષા કોણે કરી? ભગવાને કરી. દ્રૌપદીના નવસો નવ્વાણું ચીર કોને પૂર્યા? ભગવાને. જેને ભરોસો મૂક્યો છે કેની ઉપર? ભગવાન ઉપર. તમારા મારા ભરોસા ડગે છે. હા, તમે એનો ભરોસો મૂકતા નથી. ભગવાન આગળ માંગો ને સાહેબ, સુખ કરતા દુઃખની માંગણી કરજો. દુઃખમાં દુનિયાનો માણસ આવ કે નહીં, ભગવાન આવશે ને તો એ દુઃખે તમારું સુખથી વિશેષ થશે.